નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વાડી સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી સ્વામી જગતપાવન દાસ સામે દુષ્કર્મની ફરિયાદ બાદ પીડિતાનું કોર્ટમાં સીઆરપીસી 164 મુજબનું નિવેદન પણ લેવાઈ ગયું છે. ત્યારે જગતપાવન સ્વામી સામે દુષ્કર્મની ફરિયાદ બાદ હરિભક્તો પણ રોષે ભરાયા છે. ધર્મગુરુ અને સનાતન સંત સમિતિના રાષ્ટ્રીય અધ્યક્ષ અને ધર્મગુરુ ડોક્ટર જ્યોતિનાથ મહારાજે પણ જગતપાવન સ્વામીના આ કૃત્યને વખોડી કાઢ્યું હતું અને એટલું જ નહીં, પરંતુ તેમણે આડકતરી રીતે વડતાલ સ્વામિનારાયણ મંદિરના નવતમ સ્વામી અને રાકેશ પ્રસાદ ઉપર પણ આકરા પ્રહારો કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે વડતાલ સ્વામિનારાયણ મંદિરના ચેરમેન તરીકે નવતમ સ્વામી જ બિરાજમાન છે, ત્યારે મંદિરના ચેરમેન તરીકે જેપી સ્વામી દ્વારા પગલાં લેવાની જરૂર હતી, પરંતુ ડોક્ટર જ્યોતિનાથ મહારાજે સ્પષ્ટપણે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે જ્યાં વડતાલ સ્વામિનારાયણ મંદિરના ચેરમેનની છબી જ ખરડાયેલી હોય તો એ જેપી સ્વામી સામે કયા મોઢે પગલાં લેશે? ખરેખર તો હરિભક્તોએ જ જાગૃત થવાની જરૂર છે, એમ પણ એમને ડોક્ટર જ્યોતિનાથ મહારાજે જણાવ્યું હતું.
વડોદરાના સ્વામિનારાયણ મંદિરના તત્કાલીન કોઠારી જગતપાવન દાસ સ્વામી આજે સૌ જાણે જ છે કે એની પર કેસ થયેલા છે, બલાત્કારનો કેસ થયેલો છે અને પોસ્કો એક્ટ હેઠળ, કારણ કે જ્યારે દીકરી હતી તે 14 વર્ષની હતી. આ ધૃણાસ્પદ બનાવ છે, આ ક્યાંય સાખી લેવા જેવો નથી. આની બાબતે પોલીસ તો એની કાર્યવાહી કરી જ રહી છે, પણ જે વડતાલ ગાદીના બનેલા અને ઘૂસી ગયેલા આજે આચાર્યશ્રી છે કે વડતાલ ગાદીના જે ચેરમેન ભક્તજનોના કહેવાય છે, તે આ લોકોએ એક્શન લેવા જોઈએ. પણ ખાટલે મોટી ખોટ એ છે કે પોતે જ ખરડાયેલા હોય તો એક્શન કોની પર લે? આજે આ દુઃખદ બનાવ છે ને ગઈકાલે વડતાલમાં હરિભક્તોની જે એક તોડી ગઈ અને સમગ્ર હરિભક્તોને જાગૃત કરવાની કોશિશ કરી. નથી કોઈ ટ્રસ્ટી બોલતું કે નથી કોઈ બોલતું. આવેદન આપ્યું છે, 7 દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે એક્શન લેવામાં આવે. હું બિરદાવું છું એ હરિભક્તોને, કારણ કે ક્યાંય સનાતનને બચાવવો હશે તો આપણે જાગૃત થવું પડશે ને આ જાગૃતતાને બિરદાવું છું. ફરી કહું કે સંપ્રદાય તરફથી જ આકરા પગલાં લેવા હોવા જોઈએ, નથી લેવાતા એ દુઃખની વાત છે. તેથી આવા કેસો વારંવાર રોજે રોજ નવી ક્લિપ આવે છે અને બને છે, જે ધૃણાસ્પદ છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.